પપ્પાના જે જીતુ મંગુના જે વિડીયો છે, જે ખૂબ જ લોકપ્રિય થયા છે, એ તમે જોવો છો?
હા હા, જોઉં છું ને, અમુક અમુક એપિસોડ જોઉં, કેમ કે ટ્યુશન, સ્કૂલ અને એન પરથી ટાઈમ જ નથી મળતો કંઈ જોવાનો.
પપ્પાને મેં એટલે પૂછ્યું કે પપ્પાએ શું કીધું જ્યારે આ ક્ષેત્રમાં આવવાનું હતું, કેમ કે તમે હજુ તમારું ભણવાનું ચાલે છે, તમે 9th નવમા ધોરણમાં છો, તો એવું કંઈ ઘરે થયું કે ભાઈ પહેલાં ભણવામાં ધ્યાન આપજે, પહેલાં આ પૂરું કર, કે એવું કશું?
હમ. હા, નહીં. હમ. થતું જ રહે છે, પણ આ શું છે, મારે મારી કેરિયર એક્ટિંગ પર જ બનાવવાનું છે. એવું નથી કે પપ્પાનું નામ છે એટલે મને, પણ મારે મારા દમ પર ઊભું થવું છે.
હમ
એટલે અમુક વાર થાય છે કે તું ભણવા પર ફોકસ કર ને આ તે, પણ મેં કહું છું કે મને થોડું થોડું એમાં બી કરવા દો તો થતું રહે.
હમ જીતુભાઈને, જીતુ પંડ્યાને, એટલે કે જીતુ પંડ્યા, જીતુ મંગુને બધે જ ઓળખે છે, પણ એક દીકરા તરીકે જીતુભાઈ વિશે કંઈક અમને એવું કહ્યું છે કોઈને ખબર ન હોય.
તો બંને જ ચાલુ જ છે ભણવાનું. હા. <laughs> એ તો હવે અંદરની વાત છે.
<laughs> ના, પણ તોય ના તો એ અંદરની, એટલે એવું નહીં, પણ કોઈ એવી બાબત કે તમારા પપ્પા તમને જ ખ્યાલ હોય કે મારા પપ્પા આવા છે, અથવા તમારા રૂટીનમાં કંઈ એવું તમે જે માર્ક કર્યું હોય એઝ અ પિતા તરીકે, દીકરા તરીકે, એમ પપ્પામાં એમ.
હા. ના, પણ એ તમને જેવા સ્ક્રીન પર દેખાય છે એવા જ છે, પણ વધારે એકદમ આમ ફ્રેન્ડલી કહેવાય ને, એકદમ આમ કહે ને ભાઈબંધ ભાઈબંધ કરીને વાત કરે એ વાત છે.
હા. હમ હમ હા.
પણ સૌથી વધારે એમની વાત મને ગમતી હોય, એ તો બધી જ ગમે છે, પણ એ મારી જોડે સારી રીતે રહે છે, મને એકદમ આમ ફ્રેન્ડલી જેવું, મારા ફ્રેન્ડ જેવું ફીલ કરાવે છે અને મજા આવે એમના જોડે રહેવાની.
સ્ક્રીન ઉપર એ કોમેડી પાત્રો કરતા હોય છે ને એ રિયલ લાઈફમાં એવા છે, રાઈટ? એ મને ખબર હતી.
એ વાત છે, Same to same.
Right. હવે શું કરવું છે આના પછી? બીજી કોઈ ફિલ્મનું કંઈ કામ કર્યું છે, નક્કી છે, એવું કંઈ ખરું?
હમ. નક્કી તો એવું કંઈ છે નહીં, પણ હવે આવશે તો કરીશું.
એવું છે.
હા, કેમ કે હવે 10th boards અને એ બધું, એટલે થોડુંક બ્રેક લીધી છે, પણ કોઈક સારી ફિલ્મ જેવું આવ્યું તો કરી લઈશ.
ફિલ્મો સિવાય શેમાં શોખ છે, અભિનય સિવાય?
ફિલ્મો સિવાય મને ફૂટબોલમાં શોખ છે, પછી મેઇન તો મને એક્ટિંગમાં જ છે.
કયો વિષય વધારે ગમે છે ભણવામાં? એ કે નથી ગમતા?
ઇંગ્લિશ.
<laughs> અંગ્રેજી.
<laughs> હા.
ઓકે. પોયમ ગમે કે પાઠ?
એ પછી આપણે <laughs> શાંતિથી. પોયમ તો એટલી બધી કંઈ હોતી નથી, પણ અમુક સ્ટોરીઝ એવી હોય છે જે સારી લાગે, ફની કંઈક એવી.
રાઈટ રાઈટ. નાટકો કરવાનો શોખ ખરો?
નાટકો કરવાનું ગમે છે, ઘરે બી કરું છું થોડો, સ્કૂલમાં બી.
કરો છો સ્કૂલમાં? હા.
સ્કૂલમાં તો એટલું બધું કંઈ હોતું નથી, પણ સ્કૂલમાં કંઈક ફંક્શન હોય ને વગેરે તો એમાં પાર્ટ લઈ લઉં.
કયા સિંગર્સને સાંભળો છો ગુજરાતીમાં?
ગુજરાતીમાં તો વિક્રમ અંકલ છે, જિગ્નેશ કવિરાજ છે, પછી જીગરભાઈ છે આપણે, પછી ગીતા રબારી, કોણ છે બીજું, બધા બહુ ના સાંભળું છું.
હા. રાઈટ.